વિઘ્નહર્તા દેવ ગણેશજીની આરાધના પર્વ ગણેશોત્સવની આતુરતાથી રાહ જોવાઈ રહી છે. શહેરમાં ઠેર ઠેર ભવ્ય આગમન યાત્રાઓનો નવો દોર શરૂ થયો છે, જેની પાછળ આ શહેરમાં અધધ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. ગણેશ આગમનની લોકો કેટલાય સમયથી વાટ જોતા હોય છે. મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ ગણેશજીનો ક્રેઝ જો જોવા મળતો હોય તો એ છે સુરત શહેર. પાછલા વર્ષોમાં ગણેશજીના સ્થાપનાથી લઈને વિસર્જન સુધી મંડળો દ્વારા લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હતો, પરંતુ હવે જે ટ્રેન્ડ છે તે બદલાયો છે. હવે ગણેશ આયોજકો દ્વારા જ્યારે ભગવાન ગણેશજીનું આગમન કરવામાં આવતું હોય છે ત્યારે લાખો રૂપિયા ખર્ચ કરવામાં આવતો હોય છે અને આ લાખો રૂપિયાના ખર્ચ ભરેલા ગણેશ આગમનને જોવા માટે પણ હજારોની સંખ્યામાં લોકો પણ આવે છે. ગણેશ આયોજકો દ્વારા અલગ અલગ થીમ ઉપર ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવતી હોય છે, જેમાં કતારા થીમ, સાઉથ લિઝિમ, અઘોરી સાધુઓ, જાયન્ટ હનુમાનજીની થીમ ભજવતા લોકોને અન્ય રાજ્યોમાંથી બોલાવતા હોય છે. દર વર્ષે ગણેશજીના આગમન પાછળ કરોડો રૂપિયા ખર્ચ આયોજકો દ્વારા કરવામાં આવતો હોય છે. સુરત શહેરમાં આઠ હજાર જેટલા ગણેશ મંડળો શોભાયાત્રા નીકાળતા હોય છે અને બધું જ મળીને સહેજે પણ પચાસ કરોડનો ખર્ચ બાપ્પાના આગમન પાછળ થતો હોવાનું માનવામાં આવી રહ્યું છે. બાપ્પાની શાહી સવારી પાછળ ચાલુ વર્ષે અધધધ પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો અંદાજ સેવાઈ રહ્યો છે. સુરતના વીસ મંડળોએ આગમન યાત્રા પાછળ સરેરાશ પચીસ લાખ, ત્રીસ મંડળોએ પંદર લાખ અને પચાસ મંડળોએ દસ લાખનું બજેટ ફાળવ્યું છે, જેમાં સો મોટા મંડળો જ ચૌદ પોઈન્ટ પાંચ કરોડનો ખર્ચ કરશે. કાંતારા થીમ ઉપર ગણેશજીની શોભા નીકળવાની હતી. કાંતારા વેશમાં આવેલા કલાકારોએ આકર્ષણ જમાવ્યું હતું. તે માટે સત્યાવીસ કલાકારોની મદ્રાસથી વિશેષ ટીમ આવી હતી. આ સિવાય બસો પચાસ ઢોલવાળા, બેન્ડ પાર્ટીમાં ચાલીસ જણા, લીઝિંગ કરવા સો યુવાનો સહિત સમગ્ર શોભાયાત્રામાં પાંચસો કલાકારો જોડાયા હતા. લાખો રૂપિયાના ખર્ચે જ્યારે ભગવાન ગણેશજી શોભાયાત્રા નીકળવામાં આવતી હોય છે ત્યારે હજારોની સંખ્યામાં લોકો આ શોભાયાત્રા જોવા માટે ભેગા થતા હોય છે. ત્યારે ગણેશ આયોજક મંડળોમાં એક ક્રેઝ હોય છે કે પોતાની શોભાયાત્રામાં સૌથી વધુ લોકો જોવા માટે ઉમટે.
મને લાગે છે આ આંકડો સો કરોડને પાર કરી લેશે. બીજા ચોવીસથી અઠ્યાવીસ લોકોએ અપ્લાય અમારે ત્યાં કરવા માટે અરજીઓ કરી છે ઇન્સ્યોરન્સ કરાવવા માટે.